ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુર હાઈવે ઉપર એક ડ્રાઈવરને ઢોર માર મારતા પોલીસનો આતંક જોવા મળ્યું. ત્યારે સિદ્ધપુરમાં પોલીસ દ્વારા પંજાબથી અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રકને સિદ્ધપુર દેથલી ચોકડી પાસે રોકવામાં આવતા તેમજ ડ્રાઈવર પાસે લાયસન્સ તેમજ ગાડીના કાગળો માંગતા ટ્રકના ડ્રાઈવર દ્વારા લાયસન્સ અને ગાડીના તમામ પુરાવાઓ રજૂ કરવા છતાં સિદ્ધપુર પોલીસના 4 જેટલા પોલીસ કર્મીઓએ ટ્રક ડ્રાઈવર પાસેની માગણી કરતા જ્યારે ડ્રાઈવર દ્વારા પૈસાની ના પાડતા સિદ્ધપુર પોલીસના 4 જેટલા કર્મચારીઓ આવેશમાં આવી ડ્રાઈવરને ઢોરની જેમ માર મારવામાં આવ્યો હતો તેવા ડ્રાઈવર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે સ્થાનિક નાગરિકો દોડી જઈ ડ્રાઈવરનો બચાવ કરી તાત્કાલિક 108 મારફતે સારવાર માટે સિદ્ધપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો તેમજ સમગ્ર ઘટનાની જો યોગ્ય તપાસ થાય તો દૂધનું દૂધ તેમજ સત્ય હકીકત બહાર આવી શકે છે. જ્યારે આવા કિસ્સાના લીધે પદભ્રષ્ટ અધિકારીઓના લીધે સમગ્ર પોલીસ પર કલંક લાગતા હોય છે. સરકારી પગાર પાડતા પદભ્રષ્ટ અધિકારીઓને ક્યારે પાઠ ભણાવવામાં આવશે તેવા લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. મહેનત કરીને ગુજરાન ચલાવતા નાગરિકોને ગુંડાગીરી કરનાર પોલીસ કર્મચારીઓ પર શું કોઈ કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું. આ વાયરલ વિડિયાની The News of Gujarat channel posting કરતું નથી.
हमारा नेम कनकराज। वो पंजाब उठे अहमदाबाद अनलोडिंग के गाड़ी जाने का। हमारा गाड़ी IM plate से दे दे बोल रही है। IM गाड़ी है 190 मॉडल, IM plate है, वो मॉडल का नहीं है। IM plate दे दिए, वो पैसे दे दिए, बात कर देगा। सर, हमारा पैसा नहीं है सर, बात कर दिया ना, वो मार देगा। इधर हमारा मार दे, वो ड्राइवर में मार देगा, दोनों ड्राइवर में मार देगा, दोनों ड्राइवर में मार देगा। ये ड्राइवर लाइसेंस का वो जाएगा, वो
आपके पास पैसे मांगा, आपका गाड़ी का डॉक्यूमेंट चाहिए।
डॉक्यूमेंट गाड़ी में आएगा।
है ना?
हाँ, डॉक्यूमेंट गाड़ी में आएगा। वो ड्राइवर लाइसेंस के वो उधर है।
हाँ, आपका लाइसेंस है, लाइसेंस सब कुछ ओके था, फिर भी आपको डंडा लाठी लाठी चार्ज किया।
हाँ।
और पुलिस वाले फिर?
और चलेगा, वो मार देगा, वो कार स्पीड कर देगा, चलेगा।
ખબર નહીં મને, હાલ જતા રહ્યા બધા સાહેબ, બે ત્રણ.
કોણ હતા?
બે ત્રણ હતા, મને
સિદ્ધપુર તાલુકાના કે પાટણ જિલ્લાના?
સિદ્ધપુરના જ છે.
એ પેલા ટીઆરબી વાળા ઉભા ને એ મારતા હતા, એમને ચો મારવાનો અધિકાર? ટીઆરબી વાળા ઉભા ને પેલા એ મારતા હતા, એમને ચો મારવાનો અધિકાર? ટ્રાફિક વાળા.
तो पैसे नहीं दिया तो पुलिस वाले ने लाठी चार्ज मार।
मार देगा बोल रही है। हाँ, पैसा नहीं आएगा, मार देगा ये।
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.